પર તો ભાજપે દાનની દુનિયામાં કરોડો રૂપિયા ઝૂંટવીને સાબિત કરી દીધું છે કે રાજકારણમાં પૈસાનો પ્રવાહ તેમના ખાતામાં જ ધોધમાર વહે છે. જ્યારે દેશની સૌથી જૂની રાજકીય પાર્ટી કોંગ્રેસની ચમક ભાજપ સામે ઢીલી પડી છે, તો બીજી તરફ પ્રોડક્ટ ઇલેક્ટ્રિક ટ્રસ્ટે કરોડોનું દાન આપીને ભાજપ કોંગ્રેસ પાર્ટીમાં પોતાની સ્થિતિ સ્પષ્ટ કરી છે. જો દેશની ધનકુબેર રાજકીય પાર્ટી અંગે આ વિશેષ અહેવાલ.
ભાજપ બન્યું રાજકીય ધનકુબેર. એડીઆર રિપોર્ટમાં થયો ચોંકાવનારો ખુલાસો. ભાજપે 8358 દાનમાંથી 2243 કરોડ રૂપિયાથી વધુની રકમ મેળવી, જે રાષ્ટ્રીય પક્ષોને મળેલા કુલ દાનના 88% છે. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ એટલે કે એડીઆરના તાજેતરના અહેવાલે ફરી એકવાર ભારતીય રાજકારણના દાનવીરોની હકીકત ખોલી નાખી છે, જેમાં નાણાકીય વર્ષ 2023-24માં ભાજપ દાનની દોડમાં બધાને પાછળ છોડીને રાજકીય ધનકુબેર બની બેઠી છે. આ પાર્ટીએ માત્ર એક વર્ષમાં 8358 કરોડ દાનમાંથી 2243 કરોડ રૂપિયાથી વધુની રકમ ઝૂંટવી લીધી છે, જે રાષ્ટ્રીય પક્ષોને મળેલા કુલ 2544.28 કરોડના 88% જેટલી થાય છે. એટલે કે બાકીના બધા પક્ષો મળીને પણ ભાજપના ખજાનાની ધૂળ ચાટતા રહી ગયા છે. ચૂંટણી પંચને સોંપેલા આંકડાઓ પરથી સ્પષ્ટ થાય છે કે જ્યાં એક તરફ ભાજપના ખાતામાં પૈસાનો પ્રવાહ ધોધમાર વધી રહ્યો છે, ત્યાં કોંગ્રેસે મળેલા દાનમાંથી માંડ 281.48 કરોડ રૂપિયા ભેગા કરી બીજા નંબરે પોતાની સ્થિતિ યથાવત રાખી છે. ભાજપ બની સૌથી મોટી દાન મેળવનાર પાર્ટી. કોંગ્રેસે 1994 દાનમાંથી 281.48 કરોડ રૂપિયા મેળવ્યા, જે ભાજપની તુલનામાં ખૂબ ઓછા છે. તો બીજી તરફ પ્રાદેશિક પક્ષોની વાત કરીએ તો તેમની હાલત તો એવી છે કે જાણે દાનની દુનિયામાં કોઈએ તેમને ગણકાર્યા જ નથી. આમ આદમી પાર્ટી અને નેશનલ પીપલ્સ પાર્ટી જેવા પક્ષો નજીવી રકમ જાહેર કરીને ખાનગીમાં શરમાતા હશે, જ્યારે બહુજન સમાજ પાર્ટી તો છેલ્લા 18 વર્ષથી 20,000થી વધુનું દાન નથી મળ્યાનું રટન કરી રેકોર્ડ બનાવવાની રહે છે. જાણે દાન લેવું એ તેમના સિદ્ધાંતોની વિરુદ્ધ હોય. ભાજપનું દાન ગયા વર્ષના 719.858 કરોડથી લગભગ 3 ગણું થઈ 2243.94 કરોડ પર પહોંચ્યું, જે 211.72%નો વધારો દર્શાવે છે. તેવી રીતે કોંગ્રેસને મળેલા દાન નાણાકીય વર્ષ 2022-23માં રૂપિયા 79.924 કરોડથી વધી નાણાકીય વર્ષ 2023-24માં રૂપિયા 281.48 કરોડ થયા, જે 252.18%નો વધારો દર્શાવે છે. આ સમયગાળા દરમિયાન આમ આદમી પાર્ટી દ્વારા જાહેર કરાયેલા દાનમાં 70.18% અથવા રૂપિયા 26,038 કરોડનો ઘટાડો થયો છે, જ્યારે નેશનલ પીપલ્સ પાર્ટી દ્વારા જાહેર કરાયેલા દાનમાં 98.02% અથવા રૂપિયા 7,331 કરોડનો ઘટાડો થયો છે, જે બતાવે છે કે દાનની આ રમતમાં તેઓ માત્ર દર્શક બનીને રહી ગયા છે.
હવે આપણે સૌથી મોટા દાતાઓ અંગે વાત કરીએ તો પ્રુડન્ટ ઇલેક્ટોરલ ટ્રસ્ટે, જેણે ભાજપને 723.675 કરોડ અને કોંગ્રેસને 156.4025 કરોડનું દાન આપીને બંને પક્ષોના ખજાનામાં મોટો હિસ્સો ઉમેર્યો છે. વાસ્તવમાં પ્રુડન્ટ ઇલેક્ટોરલ ટ્રસ્ટે એક તીરથી બે શિકાર કરવાની કળા બતાવી છે. ભાજપને મળેલા કુલ કોર્પોરેટ દાનના 88.92% એટલે કે 2262.55 કરોડમાંથી 2064.58 કરોડ એકલી ભાજપના ખાતામાં ગયા, જે બાકીના રાષ્ટ્રીય પક્ષોના કોર્પોરેટ દાન 197.97 કરોડ કરતા 9 ગણું છે. એટલે કે ભાજપે દાનના બજારમાં એક ચક્રી રાજ સ્થાપી દીધું છે. પ્રાદેશિક પક્ષોને ખૂબ ઓછું દાન મળ્યું. આપ અને એનપીઈપી જેવા પક્ષોનું દાન ઘટ્યું. વાસ્તવમાં એડીઆરનો અહેવાલ જાણે રાજકીય દાનની ધનતેરસનું બજેટ ખોલી નાખે છે. રાજકારણી ચેસમાં તેમની ચાલ પૈસાના પડછાયે ચમકે છે, જ્યારે કોંગ્રેસ બીજા નંબરે ધૂળ ચાટતી હતી. આખરે ભાજપની આ દાનવીરીએ સાબિત કર્યું છે કે રાજકીય ખેલમાં જેની પાસે પૈસાની પોટલી એ જ છે અસલી રાજકારણી, બાકી બધા તો માત્ર દર્શક બનીને તાળીઓ પાડે છે. Bureau report, GSTV.